વડુના પાદરા ગામમાં સમસ્ત પાટીદાર સમાજ દ્વારા ગામમાં આવેલ એસબીઆઈ બેંકની બાજુમાં આવેલ બહુચર માતાજીના મંદિરની બાજુમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ SPG ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તથા રમેશભાઈ પટેલ બિલ્ડર તથા પાદરા તાલુકાના પાટીદાર સમાજના આગેવાનો સહિત દક્ષેશભાઈ પટેલ સહિત વડુ ગામના અગ્રણીઓ સાથે પ્રતિમાના દાતા પરિવારના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડુ ગામના બસ સ્ટેન્ડથી મહાનુભાવોની વિશાળ રેલી સ્વરૂપે વડુ ગામ આવી હતી, જ્યાં પ્રતિમા સ્થળે વિધિવત રીતે આવેલા મહાનુભાવોના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભા પણ યોજાઈ હતી, જેમાં પાદરા તાલુકા સહિત વડુ ગામના ગ્રામજનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાદરા તાલુકાના વડુ ગામે સરદાર સાહેબની મૂર્તિનું આજે અનાવરણ કરવામાં આવ્યું અને રમેશભાઈ અને બીજા ગામના બધા દાતાઓ દ્વારા એમને મૂર્તિનો પણ જેટલો પણ ખર્ચ થયો એમના દ્વારા પણ દાન કરવામાં આવ્યું છે. અને આજે તમે જોઈ શકો છો કે બહુ વડુ ગામના તમામ સમાજના 18 કોમના તમામ ભાઈઓ બહેનો આ અનાવરણ કાર્યક્રમની અંદર જોડાયા છે. એટલે અમારો જે ઉદ્દેશ છે એ સરદાર સાહેબના જે વિચારો હતા, એક ભારત શ્રેષ્ઠ ભારત, તો સરદાર સાહેબના સૂત્ર ઉપર આ કામ કરીએ છીએ. અને આજે જ્યારે વડુ ગામની અંદર સરદાર સાહેબની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હોય તો આખું ગામ હળી મળી અને સરદારના વિચારો ઉપર અખંડ ભારત જેમ સરદારે બનાવ્યું એમ અખંડ ભારત આખું ગામ એક થઈ અને ગામના વિકાસ માટે સારા કાર્યો કરે એ માટે આજે સરદાર સાહેબનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ જ્યારે પણ ગામમાં કોઈ એવો બનાવ બને કે કંઈ પણ દુઃખ આવે ત્યારે તમામ સમાજ ભેગા થઈ અને દુઃખનું નિવારણ કરે માટે આજે સરદાર સાહેબને અને ગામના તમામ દાતાશ્રી અને બધા લોકોનો હું આભાર માનું છું કે આટલું સરસ મજાનું સરદાર સાહેબનું સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવ્યું છે અને રોજ એમનું પૂજન વિધિ પણ કરવામાં આવશે.